हाय गाइस, स्वागत है तुम्हारा हमारी चैनल में। I hope कि आप लोग अच्छे और हम भी अच्छे हैं। जय श्री कृष्णा। तो आज है संडे, तो आज हम लोग जा रहे हैं बाहर। तो चलो आपको भी दिखाते हैं हम लोग कहाँ पर जा रहे हैं। तो सब लोग तो रेडी होके खड़े हैं बाहर, मैं वीडियो बनाने के लिए अंदर हूँ। तो चलो चलते हैं।
નો ગેટ છે સાકરી અંદર એન્ટર થવા માટે. તો હાલો કૃષ્ણ, આવે અમારી કૃષ્ણ તો બેગ લઈને ઉપડી છે.
ઓલી લાઈન જ વી હતી. મને તો તડકો લાગી ગયો છે એટલો ને હાવ ટાઈટ પીસ હો ગઈ है. બગલા છે, બગલા બગલા કહેવાય.
શું છે? બતક કે બતક?
બસ ઓલું શું છે? ઓલું તડકો કેવો છે. હવે જેનુષા જાય છે સોપાટીમાં. કૃષ્ણા તો પોગી ગઈ કે જેનિશા જા રહી હે બેઠને કે લીએ હાથી પર. તાર ના બેસતા કૃષ્ણા, તારે નો બેહાય, તારે નો બેહાય કૃષ્ણુ. ના ના, બે છોકરાને જ બેસે. કૃષ્ણા બેઠી છે મોરલા ઉપર. તું બહુ મોટી છો. ના ના ના, જો કૃષ્ણા મોરલામાં તો નો આમી, પણ જો ક્યાં સડી છે ઉપર. ઓય પડીશ કૃષ્ણુ, નીચે આવતી રે. અને જેનું ને બેઠાડી છે મોરલામાં અને હું બેસી ગઈ છે અહીંયા. થાકી ગઈ છું ગાઈસ. યહાં પર હે ભરત. ધીમો ધીમો નહીં ભટકાઈ જાય.
કેવી મજા આવે કિશુ? મજા આવે? પોપટ. આ મોરલો જો, આ મોરલો બેઠો.
મોરલાને નીંદર આવી જાય છે. રોવા મળી છે.
કે પોપટ તાર મમ્મી બોલાય, તાર મમ્મી.
કૃષ્ણ આયો છું. કૃષ્ણ વિવા મળી છે હવે.
કેમ
એન પપ્પા ને ગળે હિસકા જ બહુ નથી ખાધી.
કે નહીં પડવાની?
ન પડે,
એટલે પડવાની બીક લાગે.
પડશે ને તો ઓલા પોપટ ના પગ જ ભાંગી જાય.
હું ફૂલ કર્યું રાયડું નાખી તો એની મેળે ધીમો થઈ જાય, ઊભી રાખે.
તમે આ બાજુ આવો.
એકવાર ફૂલ કરીને યો આવું.
કૃષ્ણ આ તો નીંદર કરે છે, મોરલો તો નીંદર કરે છે. પોપટ નીકળવાનો જો છે હવે.
ઉતરવું છે. દિવ્યાને તડકો લાગી ગયો જો બહુ. શેની સાથે તડકો લાગ્યો? ચાલો બુટ ચપ.
હવે કર, હવે નહીં લાગે. તડકો તડકો.
તડકો બહુ છે છે ને
હમ બહુ તડકો છે.
સન્ડે છે એટલે પબ્લિક ઘણું છે નહીં. ચાલો, જય સ્વામિનારાયણ ભગવાન.
ચાલો કૃષ્ણાબેન, મંદિરનું ગાર્ડન છે. ગાર્ડન બહુ મસ્ત બનાવેલું છે, પણ અંદર કોઈને ફોટો બોટો પાડવા જવા દેતા નથી, મનાય છે. જો ગાર્ડન કેટલું મસ્ત છે બનાવેલું. જો પછી ફૂલ એટલા મજા છે. કૃષ્ણને મજા નથી, જેની જેને મજા આવી ગઈ છે આજ. મજા આવી ગઈ ને જેનું? સિંહ, જંગલ કા રાજા. હા, જો અમારે કૃષ્ણ આવે છે હવે આજ. ના, આ ફુવારા છે પણ બંધ છે. જો એ ચાલુ નથી, બંધ બધું પડ્યું છે. છે ક્યાં બતાવ ને,
એક મોટું, એક નાનું.
ક્યાં છે? ચા વગર નો હાલે, ગમે ત્યાં ચા તો પીવો જ પડે. જો
ચાય
ચા પીવે છે. જો દિવ્યા, દિવ્યા તો હાવ થાકી ગઈ છે. જો થાકી ગઈ ને, થાકી ગઈ છે.
થાકી જાય ને.
સોઈ જા, આરામ કર,
આ પોતાન પોતાના વાળ તો જો આમ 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 બધા પીસડા થઈ ગયા.
આરામ કર, આરામ કર, આરામ કર, સોઈ જા, સોઈ જા.
કોઈ તો જાગતી આરામ કર લી.
ચાલો તો હવે અમે વિડીયો કરીએ છીએ પૂરો. આગલા વિડીયોમાં વાપસ મળીશું. બાય, તબ તક લીએ.
हाय गाइस, अब करते हैं वीडियो को एंड। अभी हम लोग आ गए हैं घर पर और सात बज गए। हमारी चैनल लाइक करो, शेयर करो, सब्सक्राइब करो और कमेंट करो और बाय, लव you.